હરિયનો વધારે ભજનના, હરિયનો વધારે ભજનના વાગે ભડાકા ભારી રે. ઓ જી. તારા જેવીનો, તારા જેવીનો સદને રાખવા મારી દયા મોરારી રે. ઓ યે માલે રૂપાના હેરા હેરા માલે રૂપાના રે. આ એ હેરા હેરા આરાધે મોજડી ઉતારે ભજનના, આરાધે મોજડી ઉતારે ભજનના વાગે ભડાકા ભારી રે. ઓ જી. હા, મારું અગિયાળી રામા મંડળ. હા હા ભાઈ, તમારી મોજ જય જય કરે. જો ભાઈ જો, હા, મારા અગિયાળી ની મોજ. હા વિપુલભાઈ, હા જો ભાઈ, જો વિપુલભાઈ, હા મારો અગિયાળી જો ભાઈ. હા સુરેશભાઈ.
નગર તાયા જેસલ ગરડાની નારી રે સુજનવાને ના પ્રતાપે સુજનવાને રે આ આ એ ના પ્રતાપે ઉકળતી રે ગડા તારે ભજનના, ઉકળતી રે ગડા તારે ભજનના વાગે ભડાકા ભારે રે ઓ જે વાગે ભડાકા ભારે ભજનના, વાગે ભડાકા ભારે રે ઓ રે. હા વિશાલ, હા જેતવા, હા વિશાલ, હા જેતવાની મોત, હા જેતવાની મોત, હા જેતવાની મોત. રામ સમરો ઈશે અલગ અવતાર રે ઓ જે હરિના ચરણે ભાટી હરજી બોલા, હરિના ચરણે રે આ આ એ હરિ બોલા, ધણી ધારો ને ધારે ભજનના, ધણી ધારો ને ધારે ભજનના વાગે ભડાકા ભારે રે ઓ. આવી રીતે જેસલ પીર, સતી તોરલ, રૂપાદે અને માલદે ભજન કરી રહ્યા છે. એવામાં સારે સંતોને તરસ લાગી છે અને રૂપાદે અને સતી તોરલ આ શું કહેવા લાગ્યા?
Hello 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 hello.
હા હા.
અરે સતી તોરાદેવ,
અરે સતી રૂપાદેવ બોલો.
આપણે આ ભજન સત્સંગ કર્યા છે તો બહુ તરસ લાગી છે, તો પણ કાંક તરસ છુપાય એવું કરો.
હા હા, અરે હા, આ રૂપાદેવ મારી પરીક્ષા કરતા હોય એવું મને લાગે છે. હે રણુજાવાળા રામદેવ પીર બાપા, હે અલખ ધણી, હે રામાપીર બાપા, મારી લાજ રાખજો અને હું એ કઈ વીરડો ગાળું એમાં ઝરણું પ્રગટ કરજો. જોતા રે જોતા માની પ્રગટ્યા રે યાર, અને હૈયે મને હરખનો મા દેવ જોત રે જોતા માની પ્રગટ્યા રે યાર.
આવી રીતે સતી તોરલ આજ વીરડો ગાળવા લાગ્યા છે અને વીરડાની અંદર રામદેવજી બાપાની અસીમ કૃપાથી પાણી આવે છે અને આ સતી પાણીનું જારી ભરી અને સતીને આપે છે.
અરે હા, લ્યો રૂપાદેવ, આ રામદેવ પીર બાપાની કૃપાથી આ વીરડામાં પાણી તો પ્રગટ થયું, પણ આપણી પાણી પીવો અને તરસ છીપાવો.
હાલો હાલો. અરે તોરાદેવ, પાણી તો આવ્યું છે પણ ખારું છે.
બોલો. અરે રૂપાદેવ, તમે તો છો એક દિને સમયે આરાધે મોજડી ઉતારી. અરે રૂપાદેવ, એક દિને સમયે તમે જો થાળીમાં બગીચો ખીલાયો તો આપ એક મહાન સતી છો. પણ તમે એવું કરો કે રામદેવ પીર બાપાને યાદ કરો અને અલખનો આરાધ કરો તો આપણે પાણી મીઠું થાય અને બધા આપણે સારે પીએ, માણસ પીવે, પશુ પંક્ષી પીવે અને બધાની તરસ છીપાય.
હા, તો તને આ કાંઈ તોરાદેવ મારી પરીક્ષા કરતા હોય એવું મને લાગે છે. હે અલખ ધણી, હે રણુજાના રામા પીર, તો આજ જોતો રે જોતામાં મેઘ પ્રગટ્યા રે આજ, અને ખારા મીઠા થાય. આજ જોતો જોતો રે જોતામાં નીર પ્રગટ્યા રે આજ.
આવી રીતે રૂપાદે રામદેવજી બાપાને યાદ કરે છે અને મેઘરાજાને યાદ કરે છે અને આકાશમાંથી ધીરે ધીરે વરસાદ વરસવા લાગ્યો છે. પણ વરસાદ કેવી રીતે આવે છે?
અરે સતી, આ જોત જોતામાં મેઘ આવ્યા છે તો અંદર પાણી પી અને આપણી તરસ છીપાવીએ.
બહુ સારું,
પણ પણ સાંભળો સતી, કે મારું વરદાન છે કે આ નીર અખંડ ભર્યા રહેશે.
બહુ સારું.
આવી રીતે બે સંત અને બે સતી આ ચારે સંતોએ ઝરણાનું પાણી પીધું છે. અત્યારે જેસલ પીર અને માલદે આ શું કહેવા લાગ્યા છે?
હા, અરે હા માલદેવજી, કે હું એક વચન આપું છું તમને કે આ વૃક્ષ આપ હા
હાલો
અહીંયા રોપ્યું છે વૃક્ષ હંમેશના માટે લીલું સમ અને ઘટાટોપ રહેશે માલદેવજી. આ મારું વસંત છે રામ માલદેવજી.
અરે બહુ સારું ભક્તરાજ, તો ચાલો હવે આપણે ચારેય સંતો મળે અને રણુજા તરફ ધીરે ધીરે પ્રયાણ કરીએ.
બહુ સારું ભક્તરાજ.
આવી રીતે જેસલ પીર અને સતી તોરલ માલદે અને રૂપાદે ફરીવાર વેલડા લઈ અને રણુજા તરફ ચાલી નીકળ્યા છે.
હાકો રે હાકો રે સંતો વેલડા રે
અને જાવું આપણે રણુજાની માય. આંખો ને હાંખો સંતો વેલણા રે યાર.
અને જાવું મારે રણુજાની માય. હકોરે હકોરે જેસલ વેલડા રે યાર.